હું એમ કહેવા માંગુ છું કે દીકરીઓ દીકરીઓનું પારકા પોતાના અને અત્યારે તો ભગવાનની દયા છે સારું છે પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય સોકડીઓ ગાળતી હોય એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કહે કે બેટા કેમ છો કે બાપા અમે બધાય મજામાં છીએ મારી બાને કહેજો ચિંતા ન કરે ન કરે આ ભારતની દીકરીઓ ત્રણ ત્રણ દિવસ સુધી અનાજ નો દાણો પેટમાં નો નાખ્યો હોય દુઃખ વાદળ ચડી ગયા હોય હાહુ અને જઠાણી ચામડા તોડતી હોય તો કોઈ દી બાપ ને નો કીધું મારે આ દુઃખ છે અરે ક્યાં વાત કરો રામ એક કેરોસીન સાટી દિવાળી મૂકી દે પણ બાપુ હું ફલાણા બાપ ની દીકરી છું મારે મારા આર્યા ની ફરિયાદ નો કરાય ઈ દીકરી પછી ધોયેલ મૂળા ઓલા દારૂ બી પીને તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બહાર રોટલા મોડું થયું મારી નાખી બુસ્કોટ ખંભે નાખ્યો હોય પછી દીકરી શું કરે ભલે કુવામાં નહીં સાનકી છોકરા રે ને સાના અધ વચ્ચે ઘર ભાંગે પછી ખપ પડે ગઢી માના પછી માને રોટલા દે હવે તો કે મેં દારૂ મૂકી દીધું હવે તો મૂકી જ થાય ને બેટા મારા કોઈ રોટલો કરી દેવું નથી અરે હોય તો જાળવી લેજો મારા રામ કારણ કે દીકરી છે એ દીકરી છે અદભુત પાત્ર છે એમાંય બાબુ વાતરનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે નગર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંતરી વર્ષ પહેલાની વાત કરું એક ગામમાં ગમેય સમાજની દીકરી હોય અને સમાજની દીકરી કોઈ પણ ની હોય ને બાપુ આહારે જાતી હોય જાન બાનને આમ બાબુ તૈયારી થતી હોય અને જાપે આવે ને આખા ગામના અઢારેય વળના જેટલા હોય ને એટલે કે ફલાણાભાઈની દીકરી જાય છે બાપુ આખું ગામ જાય ચાપે અને તમને કહું શું એની મારે વાત કરી મને એમ થાય અત્યારે વાત કેતા અમને શરમ આવે તેથી બાપુ અઢારે વર્ણ માણસો હોય બેનો હોય ભાઈઓ હોય ડોસી હોય ડોહા હોય પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં માં આહુડો ન હોય ફલાણા ભાઈની દીકરી પારે એવું માળો મૂકીને ભાઈ ગયું બાપુ આખું ગામ રોતું એક દીકરી જાય ઈ દીકરી હું તો તમને મારી વાત કરું ને હું આજે ગમે લગ્ન કરીને આમ હારે જાતી હોય ને હું કોઈથી જાતો કારણ કે હું દીકરીને કરતી કરતી વયું જાય એટલે અત્યારની દીકરીને દુઃખ નથી એમાં આપણે શું દુઃખ થાય પણ નહીં એ વખતના સમયમાં બાબુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય પણ બાપુ હું ન જોઉં કારણ કે હું જોઈ જ મને એમ હા કેવું પાત્ર એક માન બાપે ઉછેરેલું પાતરું નાની એવી દીકરી હોય પગમાં નાની જાંજરી હોય ચમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય આમ દિવાળુંને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય બાપાની મૂસુ ખેંચતી હોય બાપને આ વાળ ખેંચતી હોય એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી મા અહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય ઘરે મારી દીકરી મારું પાર્યું ઉડી ગયું

શું бабу સમર્પણ ની મૂર્તિ જેને કહેવાય ત્યાગ ની મૂર્તિ મારો કહેવાનો અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને ત્યાં એ એ એ ઓર હોય ને એમ કે હાલ હાલ ફલાણા ની વહુ દીકરા ની વહુ જેટલુંક લઈને આવી છે હાલ જોવા દે હવે જેટલું લઈને આવી એના કરતા જેટલું મૂકીને આવી જો ને તું એકદી આ ગામ ની વહુ થઈને જ આવી હતી અરે સમર્પણ ની મૂર્તિ હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું તમે એક શક્તિ અવતાર છો બાપ તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો પણ બાપુ બાપ ની આબરૂ ને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા એક ગામડા ગામ ને માલિક ઓર બાપુ બે દીકરી હતી ને બે બેન પણ હતી એક ગામડાની તમને વાત કરું બે બેન પણ નાની બે બાજુ બાજુમાં રહેતી હતી અલગ અલગ પાડોશીમાં બે બેન પણ રોજ ભેગી ભેગી રે ઓલીના ઓલી બેબી ઓલી દીકરીના ઘરે આ દીકરી ગયો ત્યાં ન્યા ખાઈ લે ન્યા ન્યા હોય જાય આ દીકરી કદાચ આના ઘરે હોય તો ન્યા ન્યા ખાઈ લે ન્યા ન્યા હોય જાય બે દીકરીઓ બાપુ ખેતરે જાય ભણવા જાય ઢોર માં જાય ભેગી ભેગી સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ ઢાર ઢાર વેહ વે ભરની થઈને તેથી બાપુ બે દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મળ્યા ગોતવા અને સમય સંજોગ અનુસાર બે જણા ને બે ને અલગ અલગ આમ બે દીકરીઓને લગ્ન કરી દેવાના એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાહેબી મોટરની સાહેબી અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકું રોટલો ખાવા ન દે એની હાહુ એની નણન પહેરવા કપડું ન દેવાય જો આ બાપુ કરમની ગતિ છે બધાને બાપુ બંગલાની ગાડીઓ જોવો છે બધાને ન મળે પૈસાદાર ની જે દીકરી હતી પૈસાદાર ના કુટુંબ માં જે લઘુ થઈને આવી હતી એને એના ઘરવાળા ને એકવાર કીધું કે હું મારા બાપ ના ઘરે જાઉં તેથી મારી બેન પણ સાસરે હોય છે ઈ મારા બાપ ના ઘરે આવે તે હું સાસરે હોય અમારા લગ્ન ત્યાં કીધું ના અમે એ ભેગા નથી થયા હાલ નહીં કે કે હાલો નહીં કે આપણે ગાડી લઈને જઈએ મારી બેન પણ ફલાણા ગામમાં છે એ બે જણા ગાડી લઈને એ ગામમાં જાય છે ગામમાં પૂછતા પૂછતા જાય છે કે ફલાણા ભાઈ નું ઘર કોકે બતાવ્યું હામે છે એ બારણા ની બારણા ની વચ્ચે એ દીકરીની સાસુ ઉભેલી એને કીધું કે ફલાણા ભાઈ નું ઘર તો એને કીધું કે હા તો કે ફલાણી બેન તો કે હા એ મારા દીકરાની વહુ છે અંદર રૂમ માં છે એ રૂમ માં હતી ને એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે બેન હું ઠેઠ પચાસ કિલોમીટર થી આવી તું રૂમ માંથી બારી તો નીકળ તેથી બાબુ એ બેન બારી નથી નીકળતી અને બેન શું કહે છે હું બારી નહીં નીકળું બાપુ જો દુઃખ તો તમને મને કોઈને નથી દુઃખ વાદળ તો બાપુજીની માથે સીડ્યા હોય જેને ભોગ્યું હોય એને ખબર હોય એ દીકરી ના પાડે છે કે હું નહીં નીકળું કે પણ શું કામ ત્યારે દીકરી કહે છે દુઃખ નો ઉગ્યો છે ના ભડો રે માથે ઉગ્યા કાળા વિચાર કરજો ઈ દીકરી કે છે કે મારા શરીર ઉપર મારી હવે પહેરવા લુગડું નથી રવા દીધું હું બહાર કેવી રીતે આવું બાપુ દુઃખ વાદળ કેવા ચીડ્યા છે અને એની બહેન પણ એના બાપુ આમ હયુ છડક ઉછડક છડક ઉછડા અરે તારી ભલે જા દીકરીની આટલી કિંમત પોતાનું તમામે તમામ છોડીને પારકા પોતાના કરે ને એક બટકુ રોટલો ને એક લugડુ નો પહેરવા દે તેદી એની બહેન પણ એ કહે છે કે પણ તારા ઘરવાળાને કેને આવી જિંદગી શું કામ જીવાય નોખા થઈ જાઓ તેથી દીકરી બાપુ એને કહે છે એ માવડીઓ છે એની માન પૂછ્યા વગર નો પાણી એ નથી પીતો મારું શું સારું કરે એટલે કે છે નાની નાણંદ છે ઈ લાડકી ને આહુ માછાનો કાયર છે મારો કંથડો સખી કે નણંદી કે મારી નણંદ છે ને કાળી નાગણી છે નાગણી અને હાવ નહીં તો તું મારા ગામમાં જઈને કોક ને પૂછતો ખબર પડે મારી હાવ જેવી છે વિચાર કરજો અને ધ્યાન રાખજો તમે એક દી દીકરી હશો ને એક દી હાવ થાય ને એક દી વહુ થાય બાપુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને એ તમારી ભૂમિકા ભૂલી ન જતા આપડી દીકરી કોકના ઘરે હોય ને કોકની દીકરી આપણા ઘરે હોય બાપુ હાચવી લેજો નક આતાર ની વહુ બાપુ પગ દબાવે નહીં ઈ તો જો હારી હાવું હોય પગ દબાવે ને ગળા દબાવે અત્યારે વહુ ને કાઈ શીખડાવવું નથી ઈ કે પણ મરી જા એની બહેન પણ કે છે તારો ઘરવાળો ન માને તારા ઘરમાં તારું કાઈ ઉપજતું ન હોય તો મરી જા ને આવી જિંદગી હું કામ જીવશ તારે એ કે છે હું ખાનદાન બાપની દીકરી છું મને ખબર છે આવી જિંદગી નો જીવાય પણ મરી ને તો કે કે મારા જાય એમ કાળું ધોળું કર્યું છે એટલે મરી છે તોય નહીં આ દુનિયા મારું સારું કે અને મારા મારા ફૂલડા જેવા બે સંતાન છે ને એ મને હુખો લુખો રોટલો દે ને હું મારા સંતાન ને ખબર છું મારા સંતાન મારા વગીરના મરી જાય એટલે જીવું છું અરે શું મારા રામ તમને મને દુઃખ પડ્યું છે રોતી રોતી બાપુ ગાય છે જાય જીવવા કરતા મન મરવું આલુ મારા બાપની ઈજાત મારા છોરું મને ગણે વળગાવું કે મયાવુરે બાહ મારા છોરુ મને ગણે વળગાવો કે મયાવુરે બા તારે મારા દર્શન કરવા હોય તો બારણાની ત્યારથી જોઈ લે બાકી હું બાર નહીં આવું નહીં આવું ને નહીં આવું મારો બાપ આનંદાન છે વિચાર કરજો શું દુઃખ છે એની ભાઈ એની બેન બેન પણ એ બાપુ બહાર ઊભી રોવે છે હે ભગવાન મને ત્યાં એટલું બધું આપ્યું એમાંથી થોડુંક તો એને દેવું મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે મારી હાવું મને હથેળીમાં રાખે મારી નણંદ મને હથેળીમાં રાખે અને આને એકે કોઈનું બારણું ઉઘાડું નથી બે બાપુ નાનીથી મોટા ભેગા થયેલા એ દીકરી જે સુખી હતી એ દીકરી કેવી વેદના થતી છે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ને મારી બેન પણ એને બસ આટલું જ શું કામ ઈ કે પણ બેન કેમ હવે ઈ કે હવે તું આઈથી વહી જા પાછી ઈ અંદરથી કે છે તું હવે પાછી વહી જા પણ એક મારી ભલામણ છે તને હવે તું મારા ગામમાં કોઈ દી આવતી નહીં તને ખબર પડે ને કે મારી બેન પણ મરી ગઈ તેથી તું કાણે આવજે પણ કાણે આવ્યું ને તો તને એક જ ભલામણ છે કે મારા ઘરે ન આવતી મહાન માં જઈને મારી રાખ નો ઢગલો હોય ને એ ઢગલે કાન રાખજે તેથી મારી રાખ રોતી હશે મારા દુઃખ ની પરાકાષ્ટાની તને ખબર પડે અરે શું મારા રામ તમને મને હું તો એટલા માટે કહું કે બેનો દીકરીઓ માથે જુલમ ન કરો ઈશ્વર કોઈ દી નહીં શું એટલા જ માટે તમને મને આ મોકો મળ્યો છે મને તો એમ થાય કે આપણને અવતારા માણસનો મળ્યો ને આવડો આ સમય મળ્યો શું ઘટે પણ બાપુ સંતોષ જેવી ચીજ નથી નગર આપણે આ જેટલા જાનવર છે ચોરાસી લાખ યોની છે ને આપણી માં આપણને જેટલો પ્રેમ કરે ને એટલી જ બાપુ તમામે તમામ જીવ પોતાની માં બધા જાનવર પોતાના સંતાનને પ્રેમ કરે કૂતરા હોય કાગડા હોય ભેંસુ ભૂંડા ગમે હોય આપણી જનતા જેટલો આપણને પ્રેમ કરે એટલો જ એ કરે પણ સદા એનો તમામે તમામ જીવ નો કોઈ કુટુંબ પરિવાર ભાડ્યું આ કાગડા ને ચકલા ને કબૂતરા બધા હોય કોઈ કીધું આ મારી હાળી થાય છે ને મારું હાડું છે ને મારી હાવું છે ને કીધું કોઈ દી કોઈ અને આપણે તો એવા ઘોસાણા છે ને માઇલભાઈ માઇલભાઈ એવું બધું એવું બધું ગોટે ચડાવ્યું છે ન પ્રેમ જેટલો કરે એ કૂતરી વિહાણી હોય કોઈક દીક જાગ્યો પાએ એટલે ખબર પડે જો માં પ્રેમ કરે છે એ ખેતરમાં બાપુ ટિટોડી એંડા મૂક્યા હોય ને આમ હાથી આલુ જાતું ને આપણે નો ભાડ્યા હોય ને તો એ બાપુ આમ પાખું પોળી કરે હાથી હોય બળદિયા હોય કે ટ્રેક્ટર હોય તોય આમ પોળી કરે કે આ મારા હોન મારા સંતાન સી ઊભો રહે બાપુ આવડું એક આવડું જનાવર હોય તો એના સંતાનને આટલો પ્રેમ કરે આપડી માં આપણે નથી પ્રેમ કરતી એ માને આપણે જો બાપુ મને તો વૃદ્ધાશ્રમમાં હું જોઉં ને મને એમ થાય કે આમ તો જોવા કેવા પાપ કર્યા છે એમને તે કે આવી પરજા મળી પાછા એમ કહો કે અમારો છોકરો ડૉક્ટર છે અમારો છોકરો વકીલ છે અરે તમારી ભલે દેવા આમાં ભોગ કેટલો મા બાપે આપ્યો હોય છે તોય બાપુ દીકરા દીકરીઓ કોઈ રાખવા રાજી નથી રહ્યા કહેવાનો મારો અર્થ એ છે કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે એટલા માટે કૃષ્ણ પરમાત્માની એકાદી વાણી આપણે કરીએ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા